સુરત પોલીસ કમિશનરે ગરબા આયોજકો સાથે બેઠક યોજી સુરક્ષા અધિકારીઓએ શહેરના મોટા ગરબા આયોજકો સાથે બેઠક યોજી હતી જેમાં પોલીસ અધિકારીઓએ ગરબા સ્થળોએ કરાયેલી વ્યવસ્થાની માહિતી લીધી હતી શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે નવરાત્રીના કાર્યક્રમોના સ્થળોએ નિયમ મુજબ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે એન્ટ્રી એક્ઝિટ ગેટ પાર્કિંગ સીસીટીવી અને અન્ય વ્યવસ્થા કરવામાં આવી છે તમામ સુરક્ષા કાર્યક્રમ સ્થળોએ પોલીસ કર્મીઓ તૈનાત રહેશે લોકોને વાહનોની ક્ષમતા અનુસાર બોટ પણ ફરજિયાત રીતે લગાવવાના રહેશે ગરબાના સ્થળોએ ભીડભાડવાળા સ્થળોએ મહિલાઓની છેડતી પીક પોકેટિંગ અને સ્નેચિંગના બનાવો અટકાવવા સામાન્ય લોકોની જેમ સાદા વસ્ત્રોમાં પુરુષ અને મહિલા પોલીસ કર્મીઓની ટીમો પણ ખેલાડીઓ સાથે રહેશે રાત્રિના સમયે લોકોની અવરજવર જવર વધતી હોવાથી પાલન અમારી સૂચના હોય એની કોઈ ગાંજાવાલા હોય તો સારા સંકલન ગુજરાતી કરી